શું નામ છે વડીલ?
લાલજીભાઈ રાજપરા.
લાલજીભાઈ રાજપરા. આપનું નામ?
અશ્વિનભાઈ અર્જુનભાઈ ઝાલાવાડિયા.
બરોબર. ક્યાં સુરત જ રહો છો?
અત્યારે તો
બરોબર. અમારી ગાડી જોઈ ગયા એટલે ઉભા રહ્યા?
ના, ના, ગાડી જોઈ ગયા હતા તમારી.
અમે આમ ગયા ને ત્યારે ભાળી હતી તમારી ગાડી.
તમારી બાજુ પડી હતી ગાડી ત્યારે.
હા, બરોબર. અમે આજે એક બેનની મદદ માટે આવ્યા છીએ, સામે બેઠા છે, તો પોલીસની માટે ઉભા છીએ કે જેથી મહિલા સુરક્ષા આવે ને તો એમની મદદ કરી શકીએ આપણે. બાકી તબિયત પાણી કેમ છે?
બસ રેડી રેડી, તમે કયો?
બસ બસ, એકદમ મજામાં છે. અને આજે
બહુ આનંદ છો તમને મળ્યા બહુ.
ના ના, બિલકુલ બિલકુલ. આશ્રમ આવો, સોશિયલ મીડિયા આશ્રમ એક ફેરો ત્યાં નીકળો ને તો ભાવનગર મહુવા હાઈવે ઉપર છે, તો એકવાર ચોક્કસથી આવજો. અને આજે તમે કન્ટ્રીબ્યુશન પણ આપી રહ્યા છો, આ પ્રેરણા ક્યાંથી મળી તમે?
પહેલા તો તમારા વિડિયા જોઈ છે ને અમે.
બિલકુલ બિલકુલ. તો શું જોવા જાણવા મળે છે તમને?
અરે તમે જે સેવા કરો છો ને એ અમને બહુ આનંદ થાય છે, બીજું કઈ નહીં એમ.
સરસ, સરસ.
Thank you so much, thank you.
સેવા આવું છે કે અમુક ના ભાગમાં જ હોય એમ, સેવા કરવી કે હેલી વાત નથી એમ, બહુ અઘરી વાત છે એમ.
સાચી વાત. ના ના, પણ અમે અમારી રીતે અમે ફરજ નિભાવીએ છીએ.
જો આ તમારો ટાઈમ કાઢીને જો સેવા કરો એ બહુ અઘરી વાત છે એમ.
ના ના, thank you, thank you so much. અને બસ ઈશ્વર નિમિત્ત બનાવે છે.
ગમે ઈ સેવા કરો પણ મતલબમાં સેવા કરવી અઘરી છે
પણ તમે પણ એક સેવાના માર્ગ સાથે જોડાયેલા છો, પ્રભુ ભક્તિ કરો છો અને એ પણ એક સેવા જ છે.
ના, ચોક્કસ.
બસ સપોર્ટ આપતા રહેજો.
ના, ના.
અને તમારો આભાર કે તમે આજે એક ફાઇનાન્શિયલી પણ સપોર્ટ આપો છો, તમારો ખૂબ ખૂબ આભાર. અને દોસ્તો, આજે બંને ભાઈઓ જે ઘણા ટાઈમથી આપણા વિડીયો જોતા હતા અને આપણી ગાડીની પાછળ જે બેનર લાગ્યું છે એ જોઈને ઉભા રહ્યા અને આજે એમની તરફથી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે સપોર્ટ રૂપે બની રહ્યા છે. બહુ મોટી વાત છે. ફાઇનાન્શિયલી સપોર્ટ તો બધા લોકો આપે જ છે, પણ એમનો જે પ્રેમ, ઉત્સાહ અને જે એમની અમારી સાથેની જે લાગણી છે ને એ બહુ મોટી વાત છે. તો thank you. વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. Thank you.